નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચોમાસામાં આકસ્મિક સંજોગોમાં બચાવ રાહતની કામગીરી માટે બોટ તથા સાધનોનું સુરસાગર તળાવમાં મ્યુનિસિપલ કમિશનરની આગેવાનીમાં નિરીક્ષણ કરવામાં આવ્યું. ગત વર્ષે વડોદરા શહેરમાં બે વાર આવેલા પૂર ભારે તારાજી સર્જી હતી. આ પૂર દરમિયાન પાલિકા તંત્રએ ખરીદેલી બોટ કામમાં ન આવતા સમગ્ર મામલે પાલિકા તંત્ર પર માછલા ધોવાયા હતા. સાથે જ બોટની ખરીદીથી તેની જાળવણી પર ભ્રષ્ટાચારના આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. ત્યારે આજે વર્ષે કોઈપણ પ્રકારની વરસાદી પૂર અથવા તો વાવાઝોડા જેવી પરિસ્થિતિ દરમિયાન બચાવ અને રાહતની કામગીરીની સમીક્ષાના ભાગરૂપે આજરોજ વડોદરાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની આગેવાનીમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ગંગાસિંહ અને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા ચોવીસ બોટના પરીક્ષણના ભાગરૂપે શહેરના સુરસાગર તળાવમાં પ્રથમ તબક્કામાં આઠ બોટનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સાથે જ વૃક્ષો, ઝાડીઓ સહિતના કટિંગ માટેના સાધનોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ફાયર વિભાગના જવાનો સાથે મ્યુનિસિપલ કમિશનર જાતે બોટ પરીક્ષણ કર્યું હતું અને ઇમરજન્સી ક્વિક રિસ્પોન્સ ટીમ તથા તેની તૈયારીઓ અંગે પણ વિસ્તૃત માહિતી આપી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
યસ સર. આજે વડોદરા અ, મહાનગરપાલિકા દ્વારા અ, અમે ડિઝાસ્ટર રેડીનેસ અને પ્રિપેર્ડનેસ બાબતમાં બોટ્સ ડિપ્લોયમેન્ટ્સ, બોટ્સની કન્ડિશન્સ અને આપણા તમામ મશીનરી ઇક્વિપમેન્ટનું તૈયારી કેવું છે એ નિગરા એ અ, નિરીક્ષણ કરવા માટે અમે નક્કી કર્યું હતું. અ, અહીંયા લોકલમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ગંગાસિંહ અને ફાયરના ટીમ દ્વારા એની આયોજન કરવામાં આવી છે. અ, એટલે આજે આપણે ચોવીસ બોટ્સનું ટેસ્ટિંગની પહેલા તબક્કામાં આઠ બોટ્સની આજે ટેસ્ટિંગ કરી છે. અ, આવનારા દિવસોમાં we are getting more supplies and services from S D R F અને એનડીઆરએફ, પણ નવું બોટ્સનું પણ અમે પ્લેસમેન્ટ કરી છે. આ સિવાય general equipment, garden equipment, cutting equipment બધા વીએફએસની ટીમ દ્વારા અને ડેપ્યુટી કમિશનરના નિગરાનીમાં અત્યારે આ કામ ચાલી રહ્યા છે. અ, આશા રાખીએ છીએ કે આવનારા દિવસોમાં જ્યારે ચોમાસા આવે, પબ્લિકનું તકલીફ ના પડે અને તકલીફ પડે તો એને જે- જ- જેટલી ઝડપી એને દૂર કરવા માટે અને કામગીરી આગળ વધવા માટે કરીશું, પ્રયત્ન કરીશું. અને ક્યુઆરટીનું ઓર્ડર્સ પણ કર્યું છે, ક્વિક રિએક્શન ટીમ, જેથી કરીને કોઈ પણ રોડ્સમાં બ્લોકેજીસ થાય એને પહોંચી વળવા માટે અને અ, જનતાને અ, સુવિધા અસુવિધા ના થાય એ બાબતનું કામગીરી કરવા માટે વીએમસી દ્વારા આ પગલાઓ લેવામાં આવી રહ્યા છે.